પૂર્વ કચ્છ ગાંધીધામથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં પોલીસે કોમ્બિંગ હાથ ધરી પ્રાણઘાતક હથિયારો શોધી કાઢ્યા છે. જાણવા મળી રહ્યું છે કે પૂર્વ કચ્છ ગાંધીધામના સામખિયાળી પોલીસ સ્ટેશનના શિકારપુર આઉટ પોલીસ વિસ્તારમાં હાથ ધરવામાં આવ્યું હતું કોમ્બિંગ. ત્યારે અગાઉ પણ સામખિયાળી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા શિકારપુર આઉટપોસ્ટ વિસ્તારમાંથી હથિયારો પકડાયા હતા અને શરીર સંબંધી ગુનાઓ પણ બનવા પામ્યા હતા. જ્યારે હાલ આ જ વિસ્તારમાં હજુ પણ પ્રાણઘાતક હથિયારો હોવાની માહિતી મળતા પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. ત્યારે મળેલી માહિતીના આધારે ભચાઉ વિભાગના નાયબ પોલીસ અધિક્ષકની આગેવાની હેઠળ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એલસીબી, એસઓજી અને પીઆઈ સહિત અંજાર મચાવનાર પોલીસ અધિકારીઓ કર્મચારીઓમાં ડીવાયએસપી, પીઆઈ 6, પીઆઈસી 22, પુરુષ પોલીસ કર્મચારીઓ 245 તેમજ મહિલા પોલીસ કર્મચારી 53 અને જીઆરડી 54 મળીને કુલ 381 લોકોની અલગ અલગ ટીમો બનાવી રાત્રિ દરમિયાન હાથ ધર્યું હતું કોમ્બિંગ. જે કોમ્બિંગ રાત્રિ દરમિયાન એક સાથે શિકારપુર, સુરજબારી, જસાપરઘાટ, ચેરાવાડ વગેરે જગ્યા ઉપર ધરવામાં આવ્યું હતું કોમ્બિંગ. ત્યારે જાણવા મળી રહ્યું છે કે કોમ્બિંગ દરમિયાન ભચાઉ તાલુકા શિકારપુર હનીફ રસુલ યાત્રાયાના ત્યાંથી દેશી બંદૂક મળી આવતા સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે જસાપરવાદના દોસ્ત મામન ઓસમાન ત્રાણાના ત્યાંથી જીવતા કારતૂસ નંગ 12 અને શિકારપુરના ઉમરદીત જુબુર યાત્રાના ત્યાંથી જીવતા કાર્ટીજ નંગ 3, જ્યારે રફીક હાજી અલ્લરખાના ત્યાંથી બિયર મળી આવતા સામખિયાળી પોલીસ સ્ટેશનના ગુનો દાખલ કરી ધરપકડ કરવામાં આવી હતી. તદુપરાંત હથિયારો જોતા ધારદાર છરીના નંગ 76, ધારીદાર નંગ 12, તલવાર 8, લોખંડની ફરસી 2, છરા ધારિયા 19, ભાલા 1, એરગન 3, એલ્યુમિનિયમના દંડા 1 તેમજ આધાર પુરાવા વગરના વાહનો નંગ 6, એમસીઆર ચેક 8, શંકાસ્પદ ઇસમો ચેક 22ને કબજે કરી ધરપકડ કરવામાં આવ્યા હતા. ત્યારે ગુનામાં સંડોવાયેલા પકડાયેલા ઇસમ વિરુદ્ધ પોલીસ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, SGTV live news, Surat.